આરએસએસે કારણ જણાવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરો અતિ ઉત્સાહમાં આવી ગયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે જાગ જમાડ હતી, એમનું જે વ્યક્તિત્વની જાગ જમાડ હતી, એમાં એટલા બધા ડૂબી ગયા હતા કે એમને લોકોનો અવાજ સંભળાયો જ નહીં. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસની એક કડક અને તીખી ટિપ્પણી સામે આવી છે. આરએસએસે કારણ જણાવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરો અતિ ઉત્સાહમાં આવી ગયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે જાગ જમાડ હતી, એમનું જે વ્યક્તિત્વની જાગ જમાડ હતી, એમાં એટલા બધા ડૂબી ગયા હતા કે એમને લોકોનો અવાજ સંભળાયો જ નહીં. એ સિવાય પણ આરએસએસે ઘણી બધી વાત કરી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, આરએસએસ એ પોતાનું જે માઉથપીસ ઓર્ગેનાઇઝેશન નામનું જે એમનું મેગેઝિન છે, એની અંદર તાજા અંકની અંદર એક અનેક ટિપ્પણી કરી છે અને આ લેખની અંદર એમ કહેવામાં આવ્યું છે કે આરએસએસ એ બીજેપીની ફિલ્ડ ફોર્સ નથી, પરંતુ ભાજપ નેતાઓ અને કાર્યકરોએ ચૂંટણીમાં સહયોગ માટે આ વખતે સ્વયંસેવકોનો સંપર્ક જ કર્યો નહોતો. આ ચૂંટણીના પરિણામો પરથી એ વાત સ્પષ્ટ છે કે એવા અનુભવી સ્વયંસેવકોને નજરઅંદાજ કરવામાં આવ્યા કે જેઓ સોશિયલ મીડિયાના આ જમાનામાં કોઈપણ ખ્યાતિની લાલસા વગર અથાગ પરિશ્રમ કર્યો હતો. આવા અનેક સ્વયંસેવકોને નજરઅંદાજ કરવામાં આવ્યા. આરએસએસના સભ્ય છે રતન શારદા, એમણે આ લેખ લખ્યો છે અને એમણે આ લેખની અંદર એવું કીધું છે કે ભાજપના કાર્યકરોને એવો અહેસાસ જ નહોતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચારસો પારનો જે ટાર્ગેટ હતો એ તેમના માટે લક્ષ્ય અને વિકાસ માટે વિપક્ષ માટે પડકાર હતો, પરંતુ આ વાતને કાર્યકરોએ નજરઅંદાજ કરી. શારદાએ લખ્યું કે ચૂંટણી મેદાનમાં ઓલવેઝ મહેનતથી જ લક્ષ્ય હાંસલ કરી શકાતું હોય છે, માત્ર સોશિયલ મીડિયા પોસ્ટ પર પોસ્ટ મૂકવાથી કે સેલ્ફી મૂકવાથી કશું મળતું નથી. સાથે સાથે એમણે એમ પણ લખ્યું કે ભાજપે બિનજરૂરી રાજનીતિ કરી એનું પણ આ એક પરિણામ હતું અને એને કારણે પણ ભાજપનું અંડર પરફોર્મન્સ જોવા મળ્યું. ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર જ્યારે ભાજપની પાસે બહુમત હતી, શિંદે સરકારની સાથે ગઠબંધન ચાલતું હતું, એવા સમયે અજીત પવારની સાથે ગઠબંધન કર્યું એ બિનજરૂરી રાજનીતિ હતી. શરદ શારદાએ એમ લખ્યું કે શરદ પવારની આમ પણ રાજનીતિ બે ત્રણ વર્ષની અંદર પતી જવાની હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી એનસીપીની અંદર આંતરિક ફાટફૂટ ચાલી રહી હતી. સાથે એમણે કોઈપણ નેતાનું નામ લીધા વગર એમ કીધું કે ભાજપે એવા અનેક કોંગ્રેસી નેતાઓને ભાજપમાં સામેલ કર્યા કે જેઓ ઉછળી ઉછળીને આરએસએસને ભગવા આતંક કહેતા હતા અને છવ્વીસ અગિયારને આરએસએસનું ષડયંત્ર કહેતા હતા. આરએસએસને આતંકી સંગઠન હોવાનું પણ આ લોકોએ કહી દીધું હતું, જેનાથી આરએસએસના સમર્થકો નારાજ હતા. શારદાએ કીધું કે આરએસએસનું કામ રાષ્ટ્રહિતના મુદ્દા પર લોકોને જાગૃત કરવાનું છે. આરએસએસે માત્ર ઓગણીસો ને તોતેરથી ઓગણીસો ને સિત્યોતેર સુધી જ રાજનીતિમાં સીધો ભાગ લીધો હતો, એ સિવાય આરએસએસ રાજનીતિમાં ભાગ નથી લેતું. આ વખતે એવો નિર્ણય કરવામાં આવ્યો હતો કે આરએસએસ કાર્યકરો નાના નાના સ્થાનિક મોહલ્લા ઓફિસ સ્તરની બેઠકો કરીને લોકોને મત આપવા માટે જાગૃત કરે અને એ પ્રમાણેનું કામ આ વખતે કરવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.